નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લોહાણા મહાપરિષદની પ્રેરણાથી બંધુ સેવા ટ્રસ્ટ ડીસા દ્વારા ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુ ડિરેક્ટરીનું કરવામાં આવ્યું વિમોચન. લોહાણા મહાપરિષદના ઉત્તર ગુજરાત ઝોનમાં આવેલ વિવિધ મહાજનો, સંસ્થાઓ, કુળદેવી, કુળદેવતા મંદિરો સહિતની માહિતીસભર ડિરેક્ટરીનું વિમોચન બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા ડીસા ખાતે વાતે ગાતે કરવામાં આવ્યું હતું. ઉર્વશીબેન કેતુલકુમાર ઠક્કરના સ્વાગત નૃત્ય બાદ દીપ પ્રાગટ્ય વિધિ મંચસ્થ મહાનુભાવોએ કરી હતી. સ્વાગત પ્રવચન ટ્રસ્ટના પ્રમુખ ચારુબેન ભગવાનભાઈ બંધુએ કર્યા બાદ સૌનું ફૂલચડી, સાલ, સાફાથી શાનદાર સન્માન કરવામાં આવ્યું હતું. ઢબુકતા ઢોલના નાદે ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુની શોભાયાત્રા બાદ ગ્રંથનું વિમોચન તેમજ અર્પણ વિધિ કરવામાં આવી હતી. ઉપસ્થિત સંત પૂજ્ય રામરતનજી મહારાજ, સમારંભના અધ્યક્ષ સતીશભાઈ વિઠલાણી, મુખ્ય મહેમાનો ધર્મેશભાઈ હરિયાણી, વસંતભાઈ અનારકટ, મહિલા પ્રમુખ રશ્મિબેન વિઠલાણી, પિયુષભાઈ વી અખાણી, હિંમતલાલ કોટક, મહેશભાઈ ગણાત્રા, પીપી વકીલ, સોનલબેન વસાણી સહિત સૌએ ડિરેક્ટરી પ્રકાશનથી અત્યંત રાજીપો વ્યક્ત કર્યો હતો. સમારંભના સહયોગીઓનું શિલ્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. એકસઠ જેટલા ગૌ સેવા સહયોગીઓનું પણ ઢોલ શરણાઈના નાદે શાલ, ફૂલછડી, પુસ્તક દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુ ડિરેક્ટરીના સંપાદક જાણીતા સાહિત્યકાર કનુભાઈ આચાર્ય તેમજ સંયોજક ભગવાનભાઈ બંધુનું શાનદાર સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ વક્તાઓએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી સમગ્ર કાર્યક્રમને બિરદાવ્યો હતો. કાર્યક્રમના કર્મનિષ્ઠ કાર્યકર ભાઈઓ બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સૌ માટે ભોજન પ્રસાદની સર્વોત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આભાર વિધિ તેમજ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સમયબદ્ધ સંચાલન ભગવાનભાઈ બંધુએ કર્યું હતું. લોહાણા મહાપરિષદની વિવિધ યોજનાઓ તેમજ કામગીરી વિશે પ્રમુખ સતીશભાઈ વિઠલાણીએ વિગતવાર માહિતી આપી હતી. Bureau report, Haresh Thakkar.